નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું rakesh pandya. લુણાવાડા નગરપાલિકામાં ભાજપના જ અગિયાર સભ્યોની પ્રમુખ વિરુદ્ધ ભ્રષ્ટાચારની રજૂઆતોના પગલે વિજિલન્સ તપાસની ટીમ લુણાવાડા ખાતે આવતા હડકંપ મચી જવા પામ્યો છે. હાલ તો ગાંધીનગરથી આવેલા શહેરી વિકાસના નાયબ કમિશનર તેમજ વડોદરા પ્રાદેશિક કચેરીની ટીમે લુણાવાડા ખાતે તપાસ કરી દસ્તાવેજી પુરાવા સાથે ગાંધીનગર રવાના થઈ છે. Mahisagar જિલ્લાની ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકામાં મોટો રાજકીય ઘમાસાણ સર્જાયો છે. ભાજપના જ ઉપપ્રમુખ સહિત અગિયાર સભ્યોએ પાલિકાના પ્રમુખ વિરુદ્ધ ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે પ્રદેશ મોવડી મંડળ સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરતા ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. સભ્યોની રજૂઆતના પગલે મામલાની ગંભીરતા જોતા તાત્કાલિક અસરથી વિજિલન્સ તપાસ શરૂ કરવામાં આવી છે. ગાંધીનગરથી શહેરી વિકાસના નાયબ કમિશનર અને વડોદરા પ્રાદેશિક કચેરીના પંદર સભ્યોની ટીમે લુણાવાડા ખાતે ધામા નાખીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ તપાસ ટીમે ત્રણેય કામોના દસ્તાવેજી પુરાવા અને ફાઇલોના પોટલા સાથે ગાંધીનગર રવાના થઈ છે, જેનાથી ભ્રષ્ટાચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે હવે રાજ્ય સરકાર અને ભાજપ મોવડી મંડળ આ મામલે કેવા નિર્ણયો લે છે તેના પર સૌની નજર ટકેલી છે.